નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન શિવ કહે છે કે ભાગ્યમાં લખાયેલું ક્યારેય નથી ભૂસાતું. તો મિત્રો, માતા પાર્વતી એક વખત ભગવાન શિવને મનુષ્યના ભાગ્ય વિશે એક પ્રશ્ન પૂછ્યો હતો અને કહ્યું કે હે પ્રભુ, હું એવું જાણવા માંગુ છું કે શું મનુષ્યનું ભાગ્ય પહેલેથી જ નક્કી થયેલું હોય છે? તો મિત્રો, આ વાર્તા શરૂ કરતા પહેલાં હું તમને કહું કે આને જોવા કરતાં સાંભળવામાં વધુ સમજજો. તો વાર્તાને અંત સુધી જરૂર સાંભળજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો ચાલો વાર્તામાં આગળ વધીએ. ત્યારે મુસ્કુરાતા ભગવાન શિવ બોલ્યા કે હે દેવી પાર્વતી, તમારા પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક કથા સંભળાવીશ અને તમે તેને ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, ભગવાન શિવ જ સંસારના આદિ અને અનંત છે. મિત્રો, શિવ વિના મૃત્યુ પણ અધૂરું છે, કારણ કે પ્રાણીના જીવનનું અંતિમ સત્ય મૃત્યુ છે અને મૃત્યુના દેવતા એટલે કે સ્વયં ભગવાન શિવ. મિત્રો, અમે તમારી સૌની નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો, જેથી તમને જીવનના કેટલાક મહત્વના પાસા સમજાઈ જાય. ભગવાન શિવ કહે કે હે દેવી પાર્વતી, કાળથી કોઈનું જીત નથી થયું અને દરેક પ્રાણીને કાળ મારી જ આજ્ઞાથી ગ્રસી લે છે. મનુષ્યના જીવનમાં સમય, પરિસ્થિતિ અને સ્થળની મોટી ભૂમિકા હોય છે. ઘણી વખત જે બનવાનું હોય તે મુજબની પરિસ્થિતિઓ બનતી જાય અને જે થવાનું હોય તે થઈ જ જાય છે. હે દેવી, એક સમયની વાત છે કે પૃથ્વીલોક પર ભાગીરથ નામના એક વિખ્યાત રાજા રાજ્ય કરતા હતા. તેઓ ખૂબ જ ધર્માત્મા, ન્યાયપ્રિય, પરાક્રમી અને વિજ્ઞાન કુશળ અને પ્રજાનું પાલન કરવામાં નિપુણ હતા. રાજા ભગીરથ પોતાની પ્રજાને પોતાના પુત્રની જેમ પ્રેમ કરતા હતા. દરેક રાત્રે વેશ બદલીને નગરમાં ભ્રમણ કરતા, જેથી તેઓ પોતાની પ્રજાની કુશળતા અને તેમના દુઃખો જાણી શકે. એક દિવસની વાત છે કે રાજા પોતાની રાત્રિકાલીન દિનચર્યા આ મુજબ વેશ બદલીને નગર ભ્રમણ માટે નીકળ્યા. ભ્રમણ કરતા કરતા અમૃત બેલાનો સમય થઈ ગયો. હવે હળવું હળવું સવાર થવા લાગ્યું હતું. આખી રાત ભ્રમણ કરવાને કારણે તેઓ હવે નગરની પરિક્રમાના માર્ગમાંથી પસાર થઈ રહ્યા હતા. તે જ માર્ગની બીજી બાજુએ એક ગાઢ જંગલ હતું. ત્યારે તેમણે જોયું કે એક યુવાન લકડહારો ખંભે કુહાડી લઈને જંગલમાં પ્રવેશી રહ્યો છે. એક ઊંચા વૃક્ષ પર ચડીને લાકડા કાપવા લાગ્યો. અચાનક ક્યાંકથી એક ભયંકર રીંછ દોડતું આવી પહોંચ્યું. આ બધું જોઈને રાજા એક વૃક્ષની પાછળ છુપાઈ ગયા. પરંતુ રાજાએ જોયું કે તે રીંછ પણ તે જ વૃક્ષ પર ચડવા લાગ્યું જેના પર તે યુવાન લકડહારો લાકડા કાપવા ચડ્યો હતો. તે રીંછને વૃક્ષ પર આટલી ઝડપથી ચડતો જોઈને રાજા આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે વિચાર્યું કે આ કેવી રીતે શક્ય છે? આટલું ભારે પ્રાણી વૃક્ષ પર કેવી રીતે ચડી શકે? કારણ કે સામાન્ય રીંછ ક્યારેય વૃક્ષ પર નથી ચડી શકતું, પરંતુ આ તો કોઈ અદ્ભુત શક્તિથી ચડી ગયું હતું. બીજી તરફ જ્યારે તે યુવાન લકડહારાએ રીંછને પોતાની તરફ ઝડપથી આવતો જોયો તો ડરના માર્યો તેના હાથ પગ ફૂલી ગયા.
ભયથી કાંપતો હતો. તેના હાથમાંથી વૃક્ષની ડાળી છૂટી ગઈ અને તે ધડામથી જમીન પર પડી ગયો. જેવો તે પડ્યો તે જ ક્ષણે તેના પ્રાણ પંખરે ઉડી ગયા. હવે જ્યારે તે ભયંકર વીજ વૃક્ષ પરથી ઉતર્યું તો અચાનક તે જોતજોતામાં જ એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરી ગયું. હવે નજીકમાં આવેલા એક કૂવા પાસે જઈને બેસી ગયું, જાણે તે કોઈની રાહ જોતું હોય. મિત્રો, રાજા ભગીરથ આ બધું જોઈને અંદરથી હચમચી ગયા. તેમને પોતાની આંખો પર વિશ્વાસ જ ન હતો કે તેમની બધી જ થાક, આળસ અને ઊંઘ એક ક્ષણમાં જ ઉડી ગયું, કારણ કે તેમણે પોતાની આંખોથી જોયું હતું કેવી રીતે ભયંકર પ્રાણી એક સ્ત્રીમાં બદલાઈ ગયું. હવે તેમનું મન અનેક પ્રશ્નોથી ઘેરાઈ ગયું હતું. રાજાએ નક્કી કરી લીધું કે હું તેનો પીછો કરીશ અને જાણીશ કે આ રહસ્ય શું છે. તેઓ દૂર ઊભા રહીને તે સ્ત્રી પર નજર ટકાવીને જોતા હતા, શું કરે છે. થોડી જ વારમાં રાજાના બે સિપાહીઓ જેઓ રાત્રે ગશ્ત હતા ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. સંજોગની વાત તો એ હતી કે બંને સગા ભાઈ હતા. જ્યારે નાના ભાઈની નજર કૂવા પાસે બેઠેલી સ્ત્રી પર પડી તો તેને જોતા જ તેના રૂપ પર મોહિત થઈ ગયો અને બોલ્યો, ભાઈ, તે જે સુંદર કન્યા બેઠી છે, જોતા જ મારા હૃદયમાં પ્રેમ જાગી ઉઠ્યો. મારું મન કહે છે કે તે જ મારી યોગ્ય વધુ છે. હું તેની સાથે જ લગ્ન કરવા માંગુ છું. ત્યારે મોટા ભાઈએ જ્યારે તેની વાત સાંભળી તો તેણે પણ તે કન્યા તરફ જોયું અને તે ક્ષણે તેના સૌંદર્ય પર મોહિત થઈ ગયો. અને મોટો ભાઈ પણ બોલ્યો, અરે ના ના, મોટા ભાઈ હોવા છતાં તું કેવી રીતે લગ્ન કરી શકે? તારાથી મોટો હું છું. મને પણ તેનો પ્રેમ થઈ ગયો, તેથી લગ્ન તો હું જ કરીશ. ત્યારે નાનો ભાઈ બોલ્યો, ભાઈ, પરંતુ મેં તને પહેલાં જોઈ, તેથી લગ્નનો અધિકાર મારો છે. હવે બંને ભાઈઓ એકબીજા સાથે વિવાદ કરવા લાગ્યા. ત્યારે મોટા ભાઈએ સમજદારી દાખવતા કહ્યું કે આપણે નકામું ઝઘડી રહ્યા છીએ. આપણે આ કન્યાને જ પૂછી લઈએ કે આપણા બંનેમાંથી કોને પસંદ કરે છે. જેની સાથે લગ્ન કરવા માંગે તેને આપણે બંને સ્વીકારી લઈશું. આ નિર્ણય લઈને બંને ભાઈઓ તે સુંદર કન્યા પાસે પહોંચ્યા. મોટા ભાઈએ પૂછ્યું કે હે સુંદરી, તું કોણ છે અને અહીં શું કરે છે? ત્યારે તેના પૂછવા પર તે સ્ત્રી મધુર સ્વરમાં બોલી, મારું નામ રૂપા છે. હું નજીકના ગામમાં રહું છું. હું મારા પતિની શોધમાં આ જંગલમાં ભટકી રહી છું. પછી નાનો ભાઈ બોલ્યો, શું થયું? અમને કહો, તારો પતિ ક્યાં છે? અમે બંને મળીને તેની શોધમાં તારી મદદ કરીશું. ત્યારે રૂપાએ હળવા અવાજે મુસ્કાન સાથે શરમાતા કહ્યું, અરે ના, હજી તો હું કુંવારી છું. હું એક યોગ્ય વરની શોધમાં છું. આ સંસારમાં મારું કોઈ જ નથી અને એક માં હતી તે પણ થોડા દિવસ પહેલા ગુજરી ગઈ. આ સાંભળીને નાનો ભાઈ ઉત્સાહિત થઈને બોલ્યો, વાહ, કેવો સુંદર સંયોગ છે. અમે બંને ભાઈઓ પણ અવિવાહિત છીએ. જો તું ઈચ્છે તો અમારામાંથી કોઈ એક સાથે લગ્ન કરી શકે છે. ત્યારે મુસ્કુરાતા એ હોકારીએ કહ્યું, મને તો તમે બંને જ પસંદ છો. તમે જ નક્કી કરો કે હું કોની સાથે લગ્ન કરું. ત્યારે મોટા ભાઈએ કહ્યું, અમે બંને પણ આ જ ઉલઝન સાથે તારી પાસે આવ્યા છીએ. હવે શું કરીએ? ત્યારે છોકરી બોલી, ઠીક છે, હું જ આનો નિર્ણય કરી લઉં. તમારામાંથી એક સાથે લગ્ન કરીશ, પરંતુ મારી એક શરત છે.
બંને ભાઈઓ એક સાથે બોલ્યા, અમને શું કરવું પડશે? ત્યારે કુંવારી છોકરી બોલી કે તમારામાંથી જે વધુ બહાદુર અને શક્તિશાળી હશે હું તેની સાથે જ લગ્ન કરીશ. મિત્રો, આટલું સાંભળતા જ બંને ભાઈઓ પોતાને એકબીજા કરતા શ્રેષ્ઠ અને બળવાન સાબિત કરવાની ઈચ્છાથી એકબીજા સાથે યુદ્ધ કરવા લાગ્યા. લડતા લડતા તેમને પોતાની તલવારો ખેંચી લીધી અને પછી નાના ભાઈએ મોટા ભાઈના પેટમાં તલવાર ખોપી દીધી. તે જ રીતે મોટા ભાઈએ પણ પલવાટ કરતા નાના ભાઈનું ગળું કાપી નાખ્યું. આ રીતે તડપી તડપીને બંને ભાઈઓ પોતાના જ હાથે પોતાના પ્રાણ ગુમાવ્યા. ત્યારે તે છોકરી જોરથી હસવા લાગી અને ત્યાંથી ઊભી થઈને ગાઢ તરફ જંગલ ચાલી ગઈ. આ બાજુ રાજાને એક બીજો ગ્રહણ આઘાત લાગી ગયો. તેમણે વિચાર્યું કે આ સ્ત્રી શું કરી રહી છે? કોઈ છળકપટ હતું. હવે આગળ શું કરશે મારે જોવું જોઈએ. આમ વિચારીને રાજા પણ થોડું અંતર કાપીને ગુપ્ત રીતે તેની પાછળ ચાલવા લાગ્યા. મિત્રો, હવે સૂર્ય ભગવાન સંપૂર્ણ રીતે ઉગી ચૂક્યા હતા, પરંતુ રાજા ભગીરથ એક રીંછના વૃક્ષ પર ચડવાની અને પછી એક સુંદર કન્યાના રૂપમાં બદલાઈ જવાની વિચિત્ર ઘટનાને પોતાની આંખોથી જોઈને અંદરથી હચમચી ગયા હતા. હવે તેમને ના ભૂખની યાદ હતી, ના તરસની, રાજપાટની. તેમને તો ફક્ત એ રહસ્યમાં છોકરી વિશે જાણવાની ઉત્સુકતા હતી. રાજા તે સુંદર સ્ત્રીનો પીછો કરતા સાવધાનીપૂર્વક લગભગ 2 કોશ દૂર સુધી આવી ગયા હતા. હવે રાજાના આશ્રયની બધી જ સીમાઓ તોડી નાખી, કારણ કે જોત જોતામાં જ તે સ્ત્રી ફરી પોતાનું રૂપ બદલીને એક ઝેરી નાગમાં બદલાઈ ગઈ. નાગ ખૂબ જ ઝડપથી આગળ વધવા લાગ્યો. થોડે એક દૂર નદી હતી. તે નાગ નદીના કિનારે પહોંચી ગયો અને રાજાની આંખો સામે જ નદીમાં કૂદી પડ્યો. નદીમાં એક નાવ ચાલી રહી હતી, જેમાં 10થી 12 લોકો સવાર હતા. તે નાગ નાવ તરફ આગળ વધી અને રાજા ભગીરથ કિનારે ઊભા રહીને આ બધું જોઈ રહ્યા હતા. નાગના નાવમાં કૂદતા જ તેમાં હડકંપ મચી ગયો હતો. લોકો ડરના માર્યા પોતાનો જીવ બચાવવા નાવમાંથી પાણીમાં કૂદવા લાગ્યા. આ ભગદોડમાં નાવ પણ ઊંધી વળી ગઈ. જે લોકો તરવું જાણતા હતા તેઓ કોઈક રીતે નદીમાંથી બહાર નીકળી આવ્યા. તરવું ન હોતા જાણતા જ તેઓ ડૂબીને પોતાનો જીવ ગુમાવી દીધો. થોડી વારમાં જ તે નાગ નદીમાંથી બહાર નીકળ્યો અને કિનારે કિનારે આગળ વધવા લાગ્યો. રાજા ભગીરથ તેનો પીછો કરતા દૂર જતા રાજાને એકબીજા તરફ આશ્ચર્ય થયું અને નાગ હવે ફરીથી પોતાનું રૂપ બદલી ચૂક્યો હતો. તે એક વૃદ્ધ ગરીબ બ્રાહ્મણના વેશમાં હતો. રાજાએ વિચાર્યું કે આ રહસ્યમય પ્રાણી વિશે માહિતી મેળવવાનો આ યોગ્ય સમય છે, કારણ કે આ સમયે તે એક વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં છે. તેથી રાજાએ વિચાર્યું કે હવે મને કોઈ ખતરો નથી, તેની પાસે સરળતાથી પહોંચી શકું. આમ વિચારીને રાજા ઝડપથી રહસ્યમય બ્રાહ્મણ તરફ આગળ વધવા લાગ્યા. રાજા તેના છળકપટ અને રહસ્યમય ચાલોને પહેલેથી જ પીછો કરી રહ્યા હતા.
હવે તે ઝડપી પગલાઓથી ચાલતા બ્રાહ્મણ પાસે પહોંચી ગયા. નમ્રતાથી પ્રણામ કર્યા અને વૃદ્ધ બ્રાહ્મણે પણ હાથ ઉઠાવીને અભિવાદન સ્વીકાર્યું અને તેમને આશીર્વાદ આપ્યા. ત્યારે રાજાએ નજીક જઈને પૂછ્યું, હે બ્રાહ્મણ દેવ, તમે કોણ છો? ત્યારે બ્રાહ્મણે મોટા આશ્ચર્ય સાથે જવાબ આપ્યો, શું તમને નથી દેખાતું કે હું એક બ્રાહ્મણ છું, સાથે જ એક વૈદ પણ છું? ખૂબ ઝડપથી રાજમહેલ પહોંચવું છે, કારણ કે ત્યાંના રાજા સંકટમાં છે અને તેમને એક કુશળ વૈદની જરૂર છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને રાજા સ્તબ્ધ થઈ ગયા. તેમનું શરીર પરસેવાથી ભીંજાઈ ગયું. હવે તેમનો ધીરજ તૂટવા લાગ્યો. મિત્રો, ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે દેવી, આવું શા માટે ન હોય? કારણ કે દરેક મનુષ્ય પોતાના મૃત્યુથી ડરે છે અને જ્યારે મૃત્યુ જ તેની સામે ઊભું રહીને તેની સાથે વાત કરી રહ્યું હોય તો ભય તો થશે જ. રાજા હવે ખૂબ જ ડરી ગયા હતા, પરંતુ એમણે હિંમત એકઠી કરી અને દ્રઢ સ્વરમાં બોલ્યા, વિપ્રો, તો સાચું કહો, આવું જૂઠું બોલવા બ્રાહ્મણને શોભે નહીં. આ માટે જ તમને દંડ પણ મળી શકે છે, અહીં સુધી કે તમને સૂળી પર પણ ચડાવી શકાય. અને હા, હું તમને કહેવા માંગુ છું કે અહીંના રાજા મારો મિત્ર છે, તે સંપૂર્ણ સ્વસ્થ છે. આ સાંભળી બ્રાહ્મણ હળવી મુસ્કાન સાથે કહ્યું, બધું જાણું છું, તું વ્યર્થ મારો સમય બગાડી રહ્યો છે. હું જે પણ છું તેનાથી તને શું લેવા દેવા? તું તારા કામે લાગ. રાજાએ હવે પોતાનો અવાજ ઊંચો કરીને કહ્યું કે હે બ્રાહ્મણ, તું ફરી અસત્ય બોલે છે. તું બ્રાહ્મણ નથી, તું નથી મને દેખાય છે. જ્યાં સુધી તું સત્ય નહીં જાણું ત્યાં સુધી હું તારો પીછો નહીં છોડું. હળવી મુસ્કાન સાથે બ્રાહ્મણ બોલ્યો કે હે યુવક, બ્રાહ્મણ જ છું, મને જવા દે, નહીં તો અહીંના રાજાના મૃત્યુનું કારણ તું બની જઈશ. આનો પછતાવો તને આજીવન રહેશે. બ્રાહ્મણના મુખમાંથી આવી વાતો સાંભળી રાજાને ગુસ્સો આવી ગયો. તેમણે પોતાની ગુપ્ત તલવાર કાઢી લીધી અને બોલ્યા, હવે તું જૂઠું નહીં બોલી શકે. હું ત્યારથી જ તારો પીછો કરી રહ્યો છું જ્યારથી તું રીંછનું રૂપ ધારણ કરીને યુવાન લકડહારને મારી નાખ્યો. પછી એક સુંદર સ્ત્રી બનીને બે સિપાહી ભાઈઓને એકબીજાના હાથે મરાવી દીધા. તું ઝેરી નાગ બનીને નદીમાં કૂદી ગયો અને નાવ પર ચડી ગયો હતો, જેમાં ઘણા યાત્રીઓ સવાર હતા. તારા ડરના કારણે ભાગદોડ મચી અને નાવ ઊંધી વળી ગઈ. જેઓ તરવું જાણતા હતા તેઓ બચી ગયા, પરંતુ બાકીના બધા જ ડૂબીને મરી ગયા. હવે તો વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને નવી ચાલ ચાલી રહ્યો છે. તેથી હે બ્રાહ્મણ, હવે તું સત્ય કહે કે તું કોણ છે? રાજાની તીખી વાતો, તલવારની નોક જોઈને પણ તે બ્રાહ્મણ શાંત રહ્યો અને બોલ્યો કે હે યુવક, હું ન કહું તો તું શું કરીશ? રાજાએ તલવાર તેની વધુ નજીક કરી અને બોલ્યો, હવે તું પરિણામ ભોગવવા તૈયાર થઈ જા, કારણ કે હવે તું ઘણા લોકોની હત્યાનો દોષી છે. તેથી તને રાજદરબારમાં રજૂ કરીને સૂળી પર ચડાવવામાં આવશે. આ સમ્રાટ ભગીરથનું રાજ્ય છે, જે એક ન્યાયપ્રિય અને પ્રજાવત્સલ રાજા છે. તો અહીંથી જીવતો પાછો નહીં જઈ શકે. તેથી તારી ભલાઈ એમાં જ છે કે તું તારા અસલી રૂપમાં આવ અને તારી સાચી હકીકત અમને જણાવી દે.
મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે કે દેવી પાર્વતી, રાજાની આવી વાતો સાંભળીને તે વૃદ્ધ બ્રાહ્મણ જોરથી હસવા લાગ્યો અને હે રાજન, હું જાણું છું કે આ નગરી સમ્રાટ ભગીરથની છે, જે એક મહાન પ્રતાપી અને ધર્મનિષ્ઠ રાજા છે. હું એ પણ જાણું કે તું જ છે વિશ્વ વિખ્યાત સમ્રાટ ભગીરથ. પરંતુ હવે તું પણ એક વાત જાણી લે કે મને નથી મારી શકતો, પરંતુ એક દિવસ એવો આવશે કે જ્યારે હું તને મરવા માટે મજબૂર કરી દઈશ. રાજાના હોશ ઉડી ગયા. બ્રાહ્મણની આવી વાત સાંભળીને રાજા ભગીરથ હાથમાંથી તલવાર છૂટીને નીચે પડી ગઈ. તેઓ હાથ જોડીને ચૂપચાપ થઈ ગયા અને મનમાં વિચારવા લાગ્યા, જેણે આ રૂપમાં પણ તેને ઓળખી લીધો તે કોઈ સામાન્ય મનુષ્ય તો હોય જ ન શકે. ત્યારે રાજા નમ્ર થઈને બોલ્યા, હે બ્રાહ્મણ, હવે જ્યારે તમે મને ઓળખી જ લીધો છે તો કૃપા કરીને એ પણ કહી દો કે તમે વાસ્તવમાં કોણ છો? ત્યારે બ્રાહ્મણ બોલ્યા કે હે રાજન, કોઈએ સાચું જ કહ્યું છે કે સંસારમાં ચાર હઠ સૌથી બળવાન હોય: રાજબાલ હઠ, સ્ત્રી હઠ અને યોગ્ય હઠ. તું રાજા છે તેથી રાજ પર અડેલો છે. હવે તું મારી સાચી હકીકત જાણ્યા વિના રહી જ નહીં શકે, આ પણ હું જાણું છું. તેથી હવે ધ્યાનથી સાંભળ, હું કોણ છું અને હું તારી રાજધાનીમાં શા માટે આવ્યો છું? ત્યારે વૃદ્ધ બ્રાહ્મણે કહેવાનું શરૂ કર્યું કે હે રાજન, હવે હું તને મારી ઓળખાણ જણાવું છું. મારું નામ કાળ છે. તું જાણે છે કે સંસારમાં જેટલા પણ પ્રાણીઓ જન્મ લે છે તેમનું મૃત્યુ નિશ્ચિત હોય છે. તેથી આ ધરતીને મૃત્યુલોક કહેવાય છે. જ્યારે કોઈ પ્રાણી માતાના ગર્ભમાં આવે છે ત્યારે તે જ સમયે તેનું ભાગ્ય લખાઈ જાય. નિયમિત મુજબ આત્મા શરીરમાં પ્રવેશ કરે અને તે જીવંત થાય તે જ ક્ષણે તેના મૃત્યુનો સમય, સ્થળ અને કારણ પણ વિધાતા દ્વારા નક્કી થઈ જાય. જ્યારે કોઈ પ્રાણીના મૃત્યુનો સમય આવે તો ભગવાન શિવજી ધર્મરાજને સૂચના આપે, કારણ કે બધા જ પ્રાણીઓના મૃત્યુનો નિર્ણય શિવજી પાસે હોય છે. ધર્મરાજ શિવજી પાસેથી આજ્ઞા મેળવીને એટલે કે કાળને આદેશ આપે, હવે જ એ પ્રાણીના પ્રાણ હરી લે. ત્યારે હું મૃત્યુલોકમાં આવું છું. મને પહેલેથી જ ખબર હોય કે કયા પ્રાણીનું મૃત્યુ ક્યારે, ક્યાં અને કેવી રીતે થશે. તેથી હું તે પ્રાણીને નિશ્ચિત સમયે નિશ્ચિત સ્થળે પહોંચાડી દઉં છું, જ્યાં તેનું મૃત્યુ નિશ્ચિત હોય. અને તે જ રીતે તેનું મૃત્યુ વિધાતાએ લખ્યું હોય તેવી જ રીતે પરિસ્થિતિઓ અને ઘટનાઓ ત્યાં જ ઊભી કરી દઉં છું. તેથી હે રાજન સાંભળ, તે લકડહારને મેં તો ન માર્યો. ત્યારે રાજાએ આશ્ચર્યથી પૂછ્યું કે હે વિપ્ર, તમે આવું કેવી રીતે કરી શકો? મેં મારી પોતાની આંખોથી જોયું કે લાકડાની મૃત્યુ કારણ તમે જ બન્યા હતા. ત્યારે બ્રાહ્મણ એટલે કે કાળે કહ્યું કે હા, કારણ તો હું જ બન્યો હતો, પરંતુ સાંસારિક લોકો તેવું જ સમજે કે લાકડીઓ ઝાડ પરથી પડીને મૃત્યુ પામ્યો. જ્યારે તો મરી.
યોજનાનો ભાગ હતો. તેનું મૃત્યુ ઝાડ પરથી પડીને થવાનું નિશ્ચિત હતું, તેથી મારે તે રૂપ ધારણ કરવું પડ્યું. વિચારો, જો હું ખરેખર વૃદ્ધ હોત તો શું ક્યારેય ઝાડ પર ચડી શકત? એ જ રીતે જે સૈનિકો મૃત્યુ પામ્યા તેમનું મૃત્યુ એકબીજાના હાથે થવાનું નિશ્ચિત હતું, તેથી મારે એક સુંદર સ્ત્રી બનવું પડ્યું. પછી જે લોકો નાવમાં ડૂબીને મૃત્યુ પામ્યા, મૃત્યુ પાણીમાં ડૂબીને થવાનું નિશ્ચિત હતું, તેથી મેં ભયાનક નાગનું રૂપ ધારણ કર્યું. બધા પોતાના મૃત્યુ સુધી પહોંચી ગયા. હે રાજન, હવે સમજી ગયા હશો કે હું કોણ છું અને તમારી નગરીમાં કેમ આવ્યો છું. હું સમય, સ્થાન અને પરિસ્થિતિ આ ત્રણેય એક પ્રાણીના મૃત્યુમાં મુખ્ય ભૂમિકા ભજવું. રાજા ગંભીર થઈ ગયા અને બોલ્યા, હે વિપ્ર, તમે મને જે આજ્ઞા આપ્યા તેના માટે હું તમારો આભાર વ્યક્ત કરું. મારા મનમાં એક બીજો પ્રશ્ન છે કે તમે થોડીવાર પહેલાં કહ્યું કે આ નગરના રાજાનું મૃત્યુ થવાનું છે, પરંતુ હું તો તમારી પાસે જીવિત ઊભો છું. ત્યારે કાળે મંદસ્વરમાં કહ્યું કે હે રાજન, મૃત્યુ તો થઈ ચૂક્યું છે. તે મૃત્યુ તમારા નાના ભાઈ ચિત્રાંગદનું હતું, જે તમારી ગેરહાજરીમાં રાજગાદી પર બેઠો હતો. શરૂ રાજ્યના એક ગુપ્તચરે તેના પર બાણ ચલાવ્યું અને કારણ કે તમારા રાજ્યના નિયમો અનુસાર તમારી ગેરહાજરીમાં તે જ રાજા ગણાય જે ગાદી પર બેઠો હોય, તેથી મૃત્યુ રાજાનું જ ગણાયું અને હવે તમે અહીં મારી સામે વ્યર્થની ઉલઝનોમાં પડ્યા રહો. ભગવાન શિવ કહે છે કે હે દેવી પાર્વતી, જ્યારે રાજા ભગીરથને આ વાત જાણ થઈ તેઓ ખૂબ જ દુઃખી થયા અને વિચારવા લાગ્યા કે આ શું કરી દીધું. ત્યારે બ્રાહ્મણ રૂપી કાળે કહ્યું કે હે રાજન, આ બધું તો પૂર્વ નિર્ધારિત હતું. તમે તો ફક્ત આ નાટકના એક પાત્ર છો. જે થવાનું હોય છે તે થઈને જ રહે. હવે શોક કરવાથી કંઈ નહીં બદલાઈ જાય. તમારી આય હજુ બાકી છે. હવે તમે પાછા જાઓ અને તમારું રાજ્ય સંભાળો. ત્યારે રાજા બોલ્યા કે હે યમદૂત, મને માફ કરો, હું તમને ઓળખી ન શક્યો, પરંતુ હવે હું એક અંતિમ પ્રશ્ન પૂછવા માંગુ છું. શું તમે મારા મૃત્યુ વિશે કંઈ કહી શકો? ત્યારે બ્રાહ્મણે હસતા હસતા કહ્યું કે રાજન, હું તમારી શંકા દૂર કરી દઉં. ત્યારે રાજા બોલ્યા, શું તમે મને કહી શકો કે મારું મૃત્યુ ક્યારે થશે? ત્યારે યમદેવતા કહે છે કે એક સામાન્ય વ્યક્તિ માટે આ વખત સુધી ગુપ્ત રહો તો જ એ સંસારમાં લીન થઈને જીવી શકે, નહીં તો મૃત્યુ પહેલાં જ તડપી તડપીને મરી જશે. કારણ કે ચિંતા અને ચિંતામાં કોઈ અંતર નથી. ચિંતા તો ફક્ત એક જ વાર શબને ભસ્મ કરી દે, પરંતુ ચિતા દરેક પળને મન મન કરીને શરીરને બાળે છે. મિત્રો, પરંતુ રાજાના અતિશય હઠને કારણે બ્રાહ્મણે કહ્યું કે હે રાજન, જે રીતે મને મારી સાથે રહીને બીજાના અને તમારા નાના ભાઈના મૃત્યુ વિશે સાંભળ્યું, તેમ છતાં ધીરજ તોડી, તેનાથી મને લાગે છે કે તમે એક જ્ઞાની અને ધૈર્યવાન પુરુષ છો. હું તમને તમારા મૃત્યુ વિશે જણાવી દઉં. હે રાજન, ધ્યાનપૂર્વક સાંભળો. તમારું મૃત્યુ આજથી ઠીક એક વર્ષ પછી સૂળી પર ચડાવવાથી થશે અને ખાસ કરીને આ મૃત્યુ આજ નગરીની અંદર થવાનું છે.
રાજમહેલ જ બનશે. તમે આ મૃત્યુને પ્રસન્નતાપૂર્વક સ્વીકારો. આટલું કહીને તે બ્રાહ્મણ એક ચીલનું રૂપ ધારણ કરીને ત્યાંથી ઉડી ગયું. હવે બીજી તરફ રાજા પોતાના મહેલમાં પાછા ફરીને પોતાના નાના ભાઈ ચિત્રાંગદના અંતિમ સંસ્કાર કરે છે અને રાજ્યના કામને ફરીથી વ્યવસ્થિત રીતે સંભાળવા લાગ્યા. ધીમે ધીમે તેઓ યમદૂત થયેલી બધી જ ઘટનાઓ ભૂલવા લાગ્યા. આ રીતે 6 મહિના વીતી ગયા. પછી એક રાત્રે અચાનક રાજા ગભરાઈને ઊંઘમાંથી ઉઠી જાય મૃત્યુની આહટ અનુભવવા લાગ્યા. ભગવાન શિવ કહે છે કે દેવી, મનુષ્ય ગમે એટલો નીડર હોય, પરંતુ જ્યારે તેને પોતાના મૃત્યુનો પૂર્વાભાસ થાય, તેનાથી બચવા માટે કોઈને કોઈ ઉપાય જરૂર શોધી લે. રાજાએ પણ એવું જ કર્યું. બીજા દિવસે સવારે રાજા દરબારમાં પોતાના મંત્રીને કહે છે કે મંત્રી, એક ભવિષ્યવાણી અનુસાર આજથી ઠીક 6 મહિના પછી મારું મૃત્યુ મહારાજ મહેલમાં સૂલી પર ચડાવવાથી થશે. લોકો કોઈ ઉપાય શોધે જેથી આ મૃત્યુ ટળી શકે. થોડા સમય પછી એક મુખ્યમંત્રીએ સૂચન આપ્યું કે મહારાજ, જો આપણે રાજ્યભરમાંથી બધી જ નોકદાર વસ્તુઓ જેમ કે સોળી, ભાલા, ચાકુ, કટાર વગેરેનો સંપૂર્ણ બહિષ્કાર કરી દઈએ અને એમને રાજનગરની બહાર કાઢી નાખીએ તો કદાચ તમને સૂળી પર ચડાવી ન શકાય. મંત્રીની આ સલાહ રાજાને અને અન્ય સભાસદોને પણ ગમી અને તેઓ એવું જ કરે છે. તો મિત્રો, રાજા ભગીરથ હવે થોડા શાંત થઈ જાય છે, પરંતુ મૃત્યુનો ભય તેમના અંતરમાં હજુ પણ જીવંત રહે છે. આ ભયના કારણે હવે તેમને ઊંઘ નથી આવતી અને તેઓ મનને બહેલાવવા માટે નવા નવા શોખ અપનાવવા લાગે છે. આ રીતે દિવસો વીતી ગયા અને દિવસ પછી આવી જાય છે જેના બીજા દિવસે ભવિષ્યવાણી અનુસાર રાજાનું મૃત્યુ થવાનું હતું. હવે રાજા વધુ વ્યાકુળ થઈ ગયા. તેમને સમજાતું નથી કે શું કરવું. તેઓ વિચારે છે કે આ શા માટે આજની રાત રાજમહેલની બહાર જ રહી શકું? જો હું મહેલમાં ન રહું તો ભવિષ્યવાણી ખોટી સાબિત થઈ જાય. આ વિચારીને તેઓ મધ્યરાત્રે એક ગરીબ ભિખારીનો વેશ ધારણ કરીને ચૂપચાપ મહેલમાંથી નીકળી ગયા અને નગરની ગલીઓમાં ફરવા લાગ્યા. હવે ઘણા દિવસથી ઊંઘ ન લેવાના કારણે તેઓ થાકી ગયા અને એક ઘરમાં ચૂપચાપ ઘૂસી જાય છે અને ઘર એક દરજીનું હતું, જે રાજા અને રાણીના ખાસ વસ્ત્રો સીવવાનું કામ કરતા. રાજાને ઘરમાં ચૂપચાપ એક ખૂણામાં જઈ સૂઈને હવે રાત્રિનો અંતિમ પ્રહર વીતી ગયો.
રાજમહેલમાં કોઈને ખબર ન હતી કે રાજા ક્યાં છે, કારણ કે ઘણા દિવસથી તેઓ પોતાના કક્ષમાંથી બહાર નીકળ્યા જ ન હતા. બધા એવું સમજતા હતા કે મહારાજ હજુ પણ પોતાના કક્ષમાં જ આરામ કરી રહ્યા છે. ઉધર દરજીના ઘરમાં કેટલાક ચોર આવે છે અને રાજા રાણી માટે સીવાતા અમૂલ્ય રાજહંસી વસ્ત્રો ચોરીને ભાગી જાય છે. જ્યારે બીજા દિવસે સવારે દરજીને આ ઘટનાની ખબર પડે છે તો તે ઘરના ખૂણામાં સૂતેલી તે વ્યક્તિને તે રાજા હતા, પરંતુ ભિખારીના વેશમાં હતા, તેને ચોર સમજી બેસે છે. ઓળખ્યા વિના તે રાજાને બાંધીને સીધા રાજદરબારમાં લઈ જાય છે. હવે રાજમહેલમાં રાજા ભગીરથનો પુત્ર, જે હવે યુવાવસ્થામાં હતો અને પિતાની ગેરહાજરીમાં રાજગાદી પર બેઠો હતો, તેણે બીચકાસણીએ તે ભિખારીને ચોર માનીને સિપાહીઓને આદેશ આપ્યો કે તેને સૂળી પર ચડાવી દો. આ સાંભળીને રાજા ચોંકીને ઊભા થઈ જાય છે. ચારે બાજુનું વાતાવરણ જોઈને તેમને સમજાઈ જાય છે કે તેઓ પોતે જ પોતાના પુત્રના આદેશથી આપેલા મૃત્યુના આદેશમાં ફસાઈ ગયા છે. આ તે દિવસ હતા જેની ભવિષ્યવાણી એક વર્ષ પહેલા બ્રાહ્મણે કરી હતી. રાજાએ તરત જ દરબારમાં પોતાના મંત્રીઓને આખી વાત કહી અને કહ્યું કે હે મંત્રીઓ, અમે એક ધર્મ સંકટમાં છીએ. ન તો હું મારા પુત્રના આદેશનું અપમાન કરવા માંગુ છું, ન તો મૃત્યુનો સ્વીકાર કરવા. હવે તમે જે કોઈ પણ ઉપાય કહો. ત્યારે મહામંત્રીએ તે દરજીને બોલાવ્યો અને સભાને સંબોધતા કહ્યું, રાજન, તમારા આદેશની મર્યાદા જળવાઈ રહે છે અને મહારાજના પ્રાણ પણ સુરક્ષિત રહે તે માટે અમે તમને સૂળીની જગ્યાએ એક સોયની ટોચ પર બેસાડી દઈએ. આથી આદેશની પૂર્તિ પણ થઈ જશે અને કોઈનું મૃત્યુ પણ નહીં થાય. આ વાત બધાને યોગ્ય લાગી. સમય અનુસાર રાજાને સોયની ટોચ પર બેસાડવામાં આવ્યા, પરંતુ હોનીને કંઈક બીજું જ મંજૂર હતું. જેવા જ રાજા સોયની ટોચ પર બેઠા તે સોય તેમની પીઠમાં ખૂપી ગઈ. રક્ત વહેવા લાગ્યો અને વૈદ્યોને બોલાવવામાં આવ્યા, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. ધીમે ધીમે રાજાનું શરીર શિથિલ થઈ ગયું અને તેઓ ત્યાં જ તડપતા તડપતા પોતાના પ્રાણ ત્યાગી દે છે. મિત્રો, ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, મનુષ્ય પોતાના ભાગ્યને ગમે તેટલું બદલવા માંગે, પરંતુ જે થવાનું નિશ્ચિત છે તે થઈને જ રહે છે. આ જ કારણ છે કે પરમેશ્વરે મનુષ્યને ભવિષ્ય જાણવાની શક્તિ નથી આપી, જેથી તે વર્તમાનને જીવી શકે. તેથી દરેક પ્રાણીએ પોતાના કર્મોના માર્ગે જ ચાલવું જોઈએ, ધર્મનું પાલન કરવું જોઈએ અને દરેક ક્ષણે ભગવાનના નામમાં સમર્પિત કરીને જીવવું જોઈએ. આ જ સાચું જીવન છે. તો મિત્રો, આ હતી રાજા ભગીરથની અદ્ભુત અને રહસ્યમય કથા, જે આપણને એવું શીખવે છે કે ભાગ્યથી કોઈ નથી બચી શકતું. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આથી તમે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને મિત્રો, તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.